જય આદિવાસી, જય જોહાર. મિત્રો, કેટલાક દિવસ અગાઉ આપ સૌએ જોયું હશે કે આ ભાજપની તાનાશાહ સરકારે આદિવાસીઓને ફરી હેરાનગતિ કનડગત કરી તેમના ઘર અને જે એમની આજીવિકા ચાલતી હતી લારી ગલ્લા ઉપર રાતોરાત બુલડોઝર ફેરવી અને તે લોકોને રસ્તા ઉપર લાવી દીધા છે. આ જેમના નામે જમીન બોલતી હતી તેમાંની એક આપણી આદિવાસી બહેન કે જે હર્ષાબેન, કે જે અંધ પણ છે, તેને પણ આ લોકોએ બક્ષી નથી અને તેને પણ પોતાની આજીવિકા ઉપર આજે હટાવી દીધી છે. આ ભાજપની સરકાર આવી રીતના વિકાસ કરીને કોને ખુશ કરવા માંગે છે? એમના ઉદ્યોગપતિ મિત્રોને, એમના મળતિયાઓને, એવા લોકોને કે જે લોકો આજે બ્લેકલિસ્ટ પણ થયેલા હોય છે, એમને પણ આ લોકોએ આ જગ્યા ટોકન પર આપી દીધેલી છે. આ બધી વસ્તુનો વિરોધ કરવા માટે મિત્રો, આપ સૌને હું આ વિડીયોના માધ્યમથી આહવાન કરું છું કે આપ સૌ બાવીસ તારીખના રોજ ગુરુવારે સવારે દસ વાગે સીઓ સાહેબને kevadiya ખાતે આવેદનપત્ર આપવાનું હોય. આપ સૌ પણ આપણી આ જળ, જંગલ અને જમીનના હક માટે આપણે સૌ ભેગા થઈ અને આવેદનપત્ર આપીએ અને આ વસ્તુનો કાયમી ધોરણે અંત આવે, આવી રીતના આપણા લોકોને વારંવાર વિસ્થાપિત કરવામાં ના આવે તેના માટેની આ લડાઈમાં આપ સૌને હું ઉપસ્થિત રહો તેના માટે વિનંતી કરું છું. જય આદિવાસી, જય જોહાર.